આજે પણ એમને લાઈન પર ઉભું રહેવું પડે છે સરકાર સરકારના પ્રતિનિધિત્વ કરે છે શું એમને ખબર નથી ખબર છે મિત્રો પણ અત્યાર સુધી આદિવાસી સમાજ નો આ લોકો માત્ર ને માત્ર મત તરીકે જ ઉપયોગ કર્યો છે જેનું પરિણામ આજે આ છે અત્યાર સુધી આ લોકોએ આદિવાસી સમાજને ઉપયોગ કર્યો છે આજે પણ આદિવાસી સમાજ જાતિના દાખલાઓ માટે રજવે છે આજે આપણે પોતે આદિવાસી સાબિત કરવા માટે ત્રણ ત્રણ ચાર ચાર પેઢી ના આપણે પુરાવા આપવા પડે છે આપણે ચૌદ ચૌદ જાતના પુરાવા આપવા પડે છે ત્યારે આ સરકાર માં બેઠેલા મંત્રી તંત્રીઓ ભૂતકાળમાં ગીર પરડા અલેજ વિસ્તારમાં મેળાવડા કરીને આદિવાસીઓના દર્ફિયો આપેલા છે ત્યારે આ લોકો એ અસર સરટીઓ મસલ આદિવાસીઓ સાથે જૌત જાતના પુરાવા માંગે છે અને ભોગસ મોટા આદિવાસીઓને મેળાવડા કરી કરીને આપે છે જો સાબિત કરવા માંગે છે આ સરકાર મિત્રો જે રીતના આઝાદીના 75 વર્ષ પછી પણ આજે પણ આદિવાસી સમાજ એ એ પ્રકારે दखલઅંદાજી કરવામાં આવે છે આજે મોટા મોટા બંધ આ વિસ્તારમાં બનાવવામાં આવ્યા એ નર્મદા બંધ હોય કડાણા ડેમ હોય ઉકાઈ ડેમ હોય બધા ડેમોમાં આદિવાસી સમાજને વિસ્થાપિત કરવામાં આવે છે આજે નેશનલ હાઈવે બનાવવામાં આવે તો આદિવાસીઓની જમીન સસ્તા ભાવે પડાવી લેવામાં આવે છે આજે બુલેટ ટ્રેન હોય રેલવે હોય નહેરો હોય જીઆઈડીસી હોય કે જીએમડીસી હોય આદિવાસી સમાજની જમીનો આજે પડાવી લેવામાં આવે છે આજે આદિવાસીની જમીનો ફ્રી સરકાર કરી લેવામાં આવે છે

તો આવનારા દિવસોમાં પણ આપણી રહેલી ગયેલી જમીનો પણ આપણે ગુમાવવાનો વારોગઢમાં જોઈ લો આદિવાસી સમાજ ની શું હાલત છે આજે દેશનું અડધું ઓડિશા છત્તીસગઢ અને ઝારખંડ આદિવાસીઓ સામે લડેલો એ બ્લસ્તર ને આદિવાસીઓ સામે લડવાની જરૂર પડી કેમ કે ત્યાં આપણી જમીનો છે જમીનો ની અંદર ખનીજો છે પાણી છે લાકડું છે અદાણી જેવા ઉદ્યોગપતિઓને આ આપી રહી છે આજે આજે જંગલ કપાઈ રહ્યું છે છે રહેલા આપણા રહ્યા એટલા માટે અમે કહીએ છીએ કે તમે અમે કામિત છે અમે ડામોર છે અમે બારિયા છે કેટલા ગ્રાંઠવા છે અમે વસાવા છે કોઈ કે અમે ચૌધરી છે અમે ગામિત છે અલગ અલગ રીતે આપણે લડતા રહીશું

માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓનો નો અમૃતકાર ચાલતો હોય એવું લાગે એટલા માટે કહીએ છે મિત્રો કે સરકાર જાણી જોઈને આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે તેની સામે આપણે એક થવાની જરૂર છે કોણ ડામોર કોણ પારઘી કોણ રાઠવા કોણ બારિયા કોણ ગામે કોણ વસાવા કોણ ચૌધરી કોણ ગામે કોણ તડવી એમ કરીને આપણે લડાવવાનું નથી આપણે આપણી આદિવાસી તરીકેની આપણી અસ્મિતા બચાવવા માટે બહાર આવવા માટે તૈયાર થઈ જવું પડે આજે અમે ધારાસભ્ય બન્યા છે અનંતભાઈ પણ ત્યાં એસટી રિઝર્વ બેઠક પરથી ધારાસભ્ય બને છે હું પણ ડેડિયાપાડા આદિવાસી રિઝર્વ બેઠક પરથી ધારાસભ્ય બનું છું પાર્ટી કદાચ મને ટિકિટ આપી દે પણ જે દિવસે મારો જાતિનું સર્જી હું ત્યાં ના મૂકું તો મારો ફોર્મ થવાનો નથી મારું કોમ પાસ થવાનું નથી એટલા માટે કહીએ છીએ કે આપણી અસ્મિતા બચાવવા માટે આવનારા દિવસોમાં દરેક મોરચે આપણે લડવું પડશે દરેક મોરચે લડવું પડશે યુવાનોને પણ હાકલ કરીએ છીએ વડીલોને પણ હાકલ કરીએ છીએ મારી માતા બહેનો પણ હાકલ કરીએ છીએ આ કોઈ નાની સુની બાબતો નથી આઝાદીના ઇઠોતેર વર્ષ પછી પણ આ સરકારો આપણી સાથે આવા ભેદભાવ કરતી હોય તો આપણે જાણવાની જરૂર છે માત્ર મત તરીકે ચૂંટણીઓમાં ઉપયોગ કરે છે આ સરકારો એટલા માટે જ અમે તમને કહીએ છીએ આ કલેક્ટર કલેક્ટર કોણ છે કલેક્ટર હોય કે ધારાસભ્ય હોય અમે બધા તમારા પ્રકારના તમારા ટેક્સનો પગાર લેતા હોય અમે બધા તમારા નોકર છે એટલા એ દિવસો તમે જાગીને જશો એ દિવસે આવા અધિકારીઓને ભાન આપશે અગર આપણે નહીં જાગીને આપણે નહીં પૂછીશું કે ક્યારે ભાન આવવાનો નથી

એ કોઈ કલેક્ટરના બાપે આપેલી મહેરબાની નથી પેન્ટ્રોસિટી એક આપણા બાબા સાહેબ આંબેડકરની બેન છે એને બચાવવા માટે આ કાર્યયોમાં મળી છે જો ગુજરાત સરકાર ગંભીરતાથી આ કલેક્ટર પર પગલા નહીં લે આ કલેક્ટર પર ખાખા કે તપાસ નહીં કરે ખાતા કે તપાસ નહીં કરે તો આવનારા દિવસોમાં કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવા માટે પણ આપણે બધાય તૈયાર છીએ છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબ્સ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઈકોન જરૂર દબાવો